લાઈક ના કરો તો કાંઈ નહીં, શેર ના કરો તો કાંઈ નહીં, સબસ્ક્રાઈબ ના કરો, તમારા ફેમિલી સાથે તમારા બાળકોને ખાસ ને ખાસ વચાવજો એવી મારી નમ્ર વિનંતી છે. એથી કરીને તમારા બાળકોને ખરાબ રસ્તે ના જાય, અવળી લાઈને ન જાય ને સારા વિચાર ને સારા સંસ્કાર મળે એવી મારી નમ્ર વિનંતી. આપણે વાર્તા આવી છે જીવન ઘડતરના પ્રેરક પ્રસંગો, પચીસમી વાર્તા આવ્યા છે. જીવન ઘડતરના પ્રેરક પ્રસંગો, પચીસમી વાર્તા. મારી માને આ ગમશે? ચાર સ્થળ છે. કેટલા? ચાર. મારી માં ને આ ગમશે? કેટલું મોટું સરસ સ્થળમાં કેવું સરસ કે છે કે હું આ જે કરીશ એ મારી માને ગમશે ના, એમ એમાં સ્થળમાં જ બધું સમજાવી દે છે. ગુરુ દયાળ માલિક નામના એક બહુ મોટા ભક્તજન થઈ ગયા હતા. ગુરુ દયાળ માલિક નામના એક બહુ જ મોટા ભક્તજન થઈ ગયા હતા ને ગુરુદેવ ટાગોરના શિષ્ય અને ગાંધીજીના કામોમાં પણ ભળેલા અત્યંત ભાવુકી, નિખાલસ અને નમ્ર નિખાલસ અને નમ્ર સ્વભાવવાળા હતા. એમની મસ્તી અને ઈશ્વર પ્રેમ સામને સ્પર્શથી સ્પર્શી જાય એવા એમનો નાનપણનો એક પ્રસંગ છે. એની એમની મસ્તી અને ઈશ્વર પ્રેમ સામે સામાન્ય સ્પર્શી જાય એવા એમના નાનપણથી જ પ્રસંગ છે. અને એમના જ શબ્દોમાં એ જોઈ જોઈએ તે વખતે તું અગિયાર અગિયારેક વર્ષો હોઈશ કે એક દિવસ હું રસ્તા પરથી પસાર થતો હતો, એવામાં એક ફકીર બાબા આવ્યા. એવામાં એક ફકીર બાબા આવ્યા અને એમણે મને ઉચકી લીધો, મારી ઉચકી લીધો અને મારી આંખમાં આંખ મિલાવીને બે ઘડી તે જોઈ રહ્યા. તે મારી આંખમાં આંખ મિલાવી અને બે ઘડી તે જોઈ રહ્યા, સ્થિર આમ જોઈ રહ્યા. અરે પછી મને નીચે મૂકી દીધો અને પેલા ઘડીક વાર એક સ્થિર આંખ આમ જોઈ અને પછી એને મને નીચે મૂકી દીધો. ત્યારબાદ તેમણે મને પાછો ઉપાડી લીધો. ત્યારબાદ ફરીવાર એને પાછો ઉપાડી લીધો અને એ પ્રમાણે જ નિહાળીને પાછો નીચે મૂકી દીધો. બીજી વાર એને નિહાળી અને પછી પાછો નીચે મૂકી દીધો. આમ તેમણે ત્રણેક વાર કર્યું. આવી રીતના તેણે બે થી ત્રણ વાર કર્યું. વળી ઉચકો, વળી આંખમાં આંખ મિલાવી, વળી નીચે મૂક્યો. વળી ઉચકો, વળી આંખમાં આંખ મિલાવી, વળી નીચે મૂક્યો. જો એને અંદર કાંઈક જો જોવા મળ્યું હશે, એટલા માટે એને એમ થયું, લા હું બીજી વાર જોઉં અને ત્રીજી વાર જોઉં. આવી રીતના એને ત્રણ વાર કર્યું. પછી ફકીર બાબાએ કહ્યું, બચ્ચા, મારી એક વાત તું હંમેશા યાદ રાખજે. બચ્ચા, બાળક, મારી તું એક વાત હંમેશા યાદ રાખજે. જ્યારે તું કંઈ પણ કરે, બોલે, વિચારે ત્યારે તારા દિલને એક સવાલ પૂછજે. જ્યારે તું કંઈ બોલે, જ્યારે તું કંઈ વિચારે ત્યારે તું પેલા તારા દિલને પૂછજે, એમ બાબાએ એને કહ્યું. મારી માને આ ગમશે કે નહીં? તો શું કીધું? જો હું બીજી વાર વાંચું છું, અમુક શબ્દો આપણે સાંભળ્યા જેવા હોય છે. ફકીર બાબાએ કહ્યું, બચ્ચા, મારી એક વાત તું હંમેશા યાદ રાખજે. ફકીર બાબાએ કહ્યું, તું મારી વાત એક હંમેશા યાદ રાખજે અને જ્યારે તું કંઈ પણ કરે કે બોલે કે વિચારે ત્યારે તારા દિલને એક સવાલ પૂછજે. તું કંઈ બોલે, કંઈ વિચારે, કંઈ પણ કરે ત્યારે તું પેલા તારા દિલને પૂછજે અને પછી તું આગળ વધજે, એમ કરીને ફકીર બાબા એને કહે છે. અરે, જ્યારે તું કંઈ પણ કરે ત્યાં વિચારે ત્યારે તારા દિલને તું સવાલ પૂછજે, મારી માને આ ગમશે કે નહીં? જો મને ફકીર બાબા કહે છે એ મારી માને ગમશે, હું એ કરીશ તો, એમ પોતે મનમાં ગભરાવા લાગ્યું કે મને ફકીર બાબા તો આ કહે છે પણ હું કરીશ તો મારી માને ગમશે, એમ તે અંદરથી ગભરાઈ ગયો. એટલું કહીને એ ફકીર બાબા ચાલ્યા ગયા. એટલું કહી અને ફકીર બાબા ચાલ્યા ગયા. એ પછી એ તેમને કોઈ વાર જોયા નથી, પણ તેમની એ શિખામણ મારા દિલમાં ઘડાઈ ગઈ. પછી તેણે કોઈ વાર એને તેમને, જો બીજી વાર બોલું છું, એટલું કહી તે ફકીર બાબા તો ચાલ્યા ગયા. એ પછી મેં તેમને કોઈ વાર જોયા નથી, પણ તેમની એ શિખામણ મારા દિલમાં ધસાઈ ગઈ, જો જડાઈ ગઈ, એટલે દિલમાં અંદર ખસી ગઈ એમ કે મને આ ફકીર બાબાએ આ કીધું તું, એમ એને દિલમાં રહી ગઈ એમ. ત્યારથી મને એક ટેવ પડી જ ગઈ છે કે કંઈ પણ હું બોલું, કરું અથવા તો વિચારું ત્યારે મારી આંખ સામે સવાલ આવીને ખડો થઈ જાય છે. જ્યારે હું કંઈ બોલું, વિચારું ત્યારે મારી આંખ સામે આવી જે ફકીર બાબાએ કીધું હતું ને એને મગજમાં ઘૂસી જાય છે કે જે તું કાંઈ બોલે, વિચારે ત્યારે તું તારા દિલને પૂછે, એના મગજમાં હાલતા ચાલતા રસિયા કરે છે.
આખા કંઈ પણ હું બોલું, કરું અથવા તો વિચારું ત્યારે મારી આંખ સામે સવાલ આવીને ખડો થઈ જાય છે, મારી માને આ ગમશે કે નહીં? ત્યારે મને સવાલ ઊભો થાય છે કે આ મારી માને ગમશે કે નહીં? આ શિખામણથી હું ઘણા જ ઘણા દોષમાંથી બચી ગયો છું. આ શિખામણથી હું ઘણા જ દોષોમાંથી બચી ગયો છું. માને હંમેશા મારી નજર સામે રાખવા રાખવાની મને ટેવ પડી ગઈ. માને હંમેશા મારી નજર સામે રાખવાની મને ટેવ પડી ગઈ. તેથી કંઈ ખોટું વિચારતા, કરતા કે બોલતા મને શરમ ન શરમ અને સંકોચ થઈ આવે છે. ખોટું બોલતા, ખોટું વિચારતા ત્યારે એને સંકોચ થાય છે અને એ કુવિ કુવિચાર, કુકર્મ કે કુવચનના દોષમાંથી હું બચી ગયો. એટલે ખરાબ વિચાર, ખરાબ કર્મ, ખરાબ જે આવે એમાંથી એ બચી ગયો. કારણ કે બાબાએ એને કીધું હતું કે તું જે કાંઈ કર્મ કર, જે કાંઈ કર, પેલા તું તારા દિલને પૂછજે કે હું શું કરું છું, શું નથી કરતો. એને હાલતા મગજમાં ડસિયા કરતું હતું કે હા, મને આ બાબાએ કીધું છે, મારે આ કરવું જોઈએ, આ ના કરવું જોઈએ, આ કર આ ના કરવું જોઈએ, આ કરવું છે, આ સારું છે તો એ કરવાનું, આ ખરાબ છે તો એ નહીં કરવાનું. એ એને હંમેશા મગજમાં ડસિયા કરતું. ખાસ કરીને નાનપણમાં આ એક સારું રક્ષા કવચન બની શકે તેમ છે. આ ખાસ કરીને નાનપણમાં આ એક સારું રક્ષા કવચન બની શકે છે. કે જી એને બે શબ્દ બાબાએ કીધા હતા ને કે તું જે પેલા કર તે પેલા તારા દિલને પૂછે કે આ કરું કે ના કરું. સારું, હંમેશા સારા વિચાર કરવાના, ખરાબ રસ્તે નહીં. આ રસ્તે જાઓ તો શું ખરાબ લાગશે, આ રસ્તે નહીં જવાનું. એ એને મગજમાં હાલતા જતા ખુશિયા રાખતું. એનાથી એને કોઈ દિવસ એ અવળે રસ્તે ના ગયો અને સારા વિચાર ને સારા સંસ્કાર મળ્યા. તો તમારા બાળકોને ખાસ ને ખાસ મારી નમ્ર વિનંતી છે કે બાળકોને ખાસ ને ખાસ તમે સારા વિચાર, સારા સંસ્કાર મળે તો તમે વાર્તા વચાવજો અને ફેમિલી સાથે વાંચો. લાઈક ના કરો તો કાંઈ, શેર ના કરો તો કાંઈ, સબસ્ક્રાઈબ ના કરો, પણ તમારા બાળકોને સારા વિચાર મળે એવી મારી નમ્ર વિનંતી છે. તો તમે તમારા ફેમિલીને ફેમિલીમાં ખાસ વાંચો. એવું નથી કે બાળકોમાં સંસ્કાર ખરાબ હોય છે, મા બાપમાં પણ સંસ્કાર ખરાબ હોય છે. મા કામ કરવા જાય તો એને દારૂ પીવાના પૈસા આપે ત્યારે એ કામ કરી શકે છે. હું તો આવી આવી પરિસ્થિતિ જોઉં છું, કારણ કે હું બાને રાખવા જાઉં છું, ગોલ્ડા બાને માલિશ કરવા જાઉં છું, તો મને કેટલી જાતના માણસોને કેટલી જાતના પબ્લિક મળે છે. એની પત્નીએ કામ કરવા જવું હોય તો પેલા પીવાના પૈસા આપે ત્યારે એ કામ કરવા જઈ શકે છે, નકર કામ કરવા પણ ભલે એની અને પત્નીએ પત્નીને પાડવી જોઈએ, એને બદલે પત્ની પોતા પતિને પીવાના પૈસા આપે ત્યારે એને ઘરની બહાર જવા દે છે. એટલે મોટા વડીલોની પણ ખરાબ આદત હોય છે. તો તમે બધા ફેમિલીમાં સાથે મળી અને વાંચો એવી મારી નમ્ર વિનંતી છે. ખાસ ને ખાસ, ખાસ ને ખાસ તમને મારી નમ્ર વિનંતી છે.